Gtpl ના આ Brilliant Tips પ્રોગ્રામમાં હું જીગર પંચાલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ પ્રોગ્રામની અંદર આપણે જોઈશું કે સ્ટ્રેસ ફ્રી એક્ઝામ કેવી રીતે આપવી. જેમ જેમ બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે તેમ તેમ વિદ્યાર્થીઓની અંદર જોવા મળે છે કે સ્ટ્રેસનું પ્રમાણ વધે છે. પરીક્ષાને લઈને જે ડરનું પ્રમાણ છે એમનામાં વધી રહ્યું છે. જ્યારે આ ડરની વાત આવે, સ્ટ્રેસની વાત આવે, ચિંતાની વાત આવે ત્યારે મને સિતાર યાદ આવે. સિતારનો જે તાર છે એને ખેંચવામાં આવે જેથી સિતારમાંથી એક સારું ધ્વનિ નીકળે, ધ્વનિ તરંગ નીકળે. પણ જો એ તારને વધારે પડતું ખેંચવામાં આવે તો એ તાર તૂટી જાય. એવી જ રીતે જો આપણે પરીક્ષાની અંદર સ્ટ્રેસ હોય, ટેન્શન હોય, થોડું ટેન્શન અને સ્ટ્રેસ એ આપણને વાંચવા માટે, રિવિઝન કરવા માટે મોટિવેશન આપે છે, મહેનત કરવા માટે આપણને જોર આપે છે, ઉર્જા આપે છે. પણ વધારે પડતું સ્ટ્રેસ એ આપણા પરીક્ષાના પરફોર્મન્સને બગાડી શકે છે, આપણા માર્ક્સને ઘટાડી શકે છે. તો જરૂરી છે કે આ સ્ટ્રેસને ઘટાડીએ. હવે આનું આપણે સાયકોલોજીકલ રીઝન જોઈએ, મનની દ્રષ્ટિએ જોઈએ તો આપણા બે મન છે, એક છે જાગ્રત મન અને બીજું છે અર્ધજાગ્રત મન. આપણે જ્યારે કંઈ પણ વાંચીએ છીએ જાગ્રત મનથી વાંચીએ છીએ અને જે વાંચીએ છીએ, યાદ રાખીએ છીએ, એ બધું અર્ધજાગ્રત મનમાં સ્ટોર થાય છે. અને જ્યારે એક્ઝામમાં આપણે યાદ કરવું હોય ત્યારે અર્ધજાગ્રત મનમાંથી માહિતી જે સ્ટોર થયેલી છે એ જાગ્રત મનમાં આવે છે, આપણને યાદ આવે છે અને આપણે એ લખીએ છીએ. જ્યારે આપણે સ્ટ્રેસમાં હોઈએ છીએ ત્યારે શું થાય છે કે આ જાગ્રત મન અને અર્ધજાગ્રત મન વચ્ચે એક ફિલ્ટર માઇન્ડ આવેલું હોય છે, એની જે પરત છે એ જાડી થઈ જાય છે આ ડર, ચિંતા, એન્ઝાયટીના લીધે. અને આ જે પરત જે જાડી થઈ જાય છે એના લીધે જાગ્રત મનમાંથી માહિતી, જે અર્ધજાગ્રત મનમાંથી જાગ્રત મનમાં માહિતી આવતી નથી અને જાગ્રત મનમાંથી જે માહિતી યાદ રાખવી છે એ અર્ધજાગ્રત મનમાં સ્ટોર થતી નથી, યાદ રહેતી નથી. જરૂરી છે કે આ જે ફિલ્ટર માઇન્ડ છે વચ્ચેનું એને આપણે પાતળું કરીએ, જેથી માહિતીની આપલે આપણા મનમાં, આપણા બ્રેનમાં સારી રીતે થઈ શકે. આપણે ફિઝિક્સ ફિઝિકલી આપણે જો જોઈએ તો જ્યારે ટેન્શન અને સ્ટ્રેસ આવે છે ત્યારે આપણું જે બ્રેઇન છે એમાં પિચ્યુટરી ગ્લેન્ડ અને એડ્રેનલ ગ્લેન્ડ છે એની અંદરથી કોર્ટિસોલ નામનું એક કેમિકલ રિલીઝ થાય છે જે આપણા આખા શરીરમાં ફરે છે. એના લીધે આપણું મૂડ ખરાબ થઈ જાય છે, કોન્સન્ટ્રેશન ઉપર અસર થાય છે, યાદશક્તિ ઉપર અસર થાય છે અને આપણી હેલ્થ ઉપર પણ અસર થાય છે. અને છેવટે આપણું જે પરીક્ષામાં જે પરફોર્મન્સ છે એ ડાઉન થઈ જાય છે. તો હવે જરૂરી છે કે આ ટેન્શન અને સ્ટ્રેસને આપણે દૂર કરીએ અને દૂર કરીને ઓછું કરીને આપણે એક્ઝામ આપીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે જે કરવાની જરૂર છે એ છે કે પરીક્ષા પ્રત્યે, બોર્ડની પરીક્ષા પ્રત્યે આપણો જે દ્રષ્ટિકોણ છે, આપણો જે રિસ્પોન્સ છે, જે પ્રતિક્રિયા છે, એના પ્રત્યે જો પ્રતિભાવ છે એને આપણે બદલવાની જરૂર છે. હમણાં એક પ્રોગ્રામ આવ્યો હતો હમ નરેન્દ્ર મોદી સરનો, પરીક્ષા પે ચર્ચા. એમાં એમણે સરસ મજાની વાત કરી હતી કે જ્યારે બી એક્ઝામ હોય ત્યારે એક્ઝામ રૂમમાં તમે જાઓ અને આંખો બંધ કરીને જ્યાં સુધી તમારા હાથમાં ક્વેશ્ચન પેપર ના આવે ત્યારે આંખો બંધ કરીને ત્યાં સુધી તમે કોઈ રમૂજને યાદ કરો, મનની શાંતિનો અનુભવ કરો, આજુબાજુ જોવાની જરૂર નથી, તમે પોતાની અંદર સમય વિતાવો અને કોન્ફિડન્સ સાથે એક્ઝામ આપો, હસતા રમતા એક્ઝામ આપો. આ એક આની જ એક વાત એમણે કરી હતી. આજે હું તમને એના માટે એક સરસ મજાની ટેકનિક આપીશ. એ ટેકનિક છે રેડિકલ ટેકનિક, જે ડૉક્ટર આત્મન પરમાર દ્વારા આપવામાં આવી હતી. આ રેડિકલની ટેકનિકની અંદર આપણે પોતાને સ્વસૂચન કરીએ છીએ. જો પરીક્ષાનો ખૂબ જ ડર સતાવતો હોય તો તમે પોતાને સ્વસૂચન આપી શકો. શું સ્વ સ્વસૂચન આપવું છે? તો અત્યારે આપણે બધા પ્રેક્ટિકલ કરીશું. દરેક લોકો આંખો બંધ કરો. આંખો બંધ કરીને આ અફર્મેશન બોલવાનું છે કે મારી બોર્ડની પરીક્ષા એ મારું આત્મપ્રેમ છે. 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 આ રીતે જ્યારે આપણે પોતાને અફર્મેશન આપીએ છીએ, સ્વસૂચન આપીએ છીએ, તો બોર્ડની પરીક્ષાને લઈને આપણો જે દ્રષ્ટિકોણ છે એમાં ચેન્જ થાય છે, એ પોઝિટિવ બને છે, ન્યુટ્રલ બને છે. હવે ઘણા વિદ્યાર્થીઓ મારી પાસે આવતા હોય અને કહેતા હોય છે કે સર, બધી વસ્તુ બરોબર, અમને બધા વિષયો ગમે છે, પણ એક વિષય એવો આવે છે કે જે અમને ગમતો નથી અને એમાં માર્ક્સ પણ અમને બહુ ઓછા આવે છે અને એક વિષયના લીધે અમારું જે રિઝલ્ટ છે એ ખૂબ જ ડાઉન થઈ જાય છે. તો એના માટે પણ તમે આ આત્મપ્રેમ, સોલ્સ લવની ટેકનિકનો યુઝ કરી શકો છો. દાખલા તરીકે ગણિત નથી ગમતું, તો એના માટે આપણે બોલી શકીએ કે ગણિત એ મારું આત્મપ્રેમ છે. દરેક લોકો આંખો બંધ કરીને તમને જે ના ગમતો વિષય હોય એના માટે તમારે સ્વસૂચન કરવાનું છે. અત્યારે જ આંખો બંધ કરો. ગણિત એ મારું આત્મપ્રેમ છે. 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 જે પણ વિષય ના ગમતો હોય, ઇંગ્લિશ ના ગમતો હોય, બાયોલોજી ના ગમતો હોય, ફિઝિક્સ ના ગમતો હોય, તો એના માટે તમે આ રીતે આત્મપ્રેમ અફર્મેશન બોલીને તમે એ જે વિષય છે એને તમે ગમતો કરી શકો છો, કેમ કે એ વિષય પ્રત્યે આપણો દ્રષ્ટિકોણ બદલાય છે અને દ્રષ્ટિકોણ બદલાય છે તો એમાં આપણે સારી રીતે મહેનત કરી શકીએ છીએ. ઘણા વિદ્યાર્થી મિત્રો આવે છે અને એમ કહે છે કે મને તો ઘણા બધા વિષય નથી ગમતા, દરેક વિષય નથી ગમતા. તો આવું પણ ઘણી વખત થતું હોય છે. તો આપણે એના માટે બોલી શકીએ કે મારું ભણવાનું એ મારું આત્મપ્રેમ છે, મારું ભણવાનું એ મારું આત્મપ્રેમ છે, મારું ભણવાનું એ મારું આત્મપ્રેમ છે. તો આ રીતે પોતાને સ્વસૂચન આપીને આપણે આપણા મનને, આપણા બ્રેનને ન્યુટ્રલ બનાવી શકીએ છીએ અને પરીક્ષા માટે તૈયાર કરી શકીએ છીએ. હવે આપણ અફર્મેશન બોલવાના કેટલી મિનિટ? તો આપણે બેથી ત્રણ મિનિટ જો રોજે સવાર કે સાંજ જો બોલીએ, એ ખાતા ખાતા બોલી શકીએ, નાતા નાતા બોલી શકીએ, અલગથી ટાઈમ કાઢવાની જરૂર નથી. તો જો અફર્મેશન જો આપણે રોજે બોલીશું તો જે આ બાકીના થોડા દિવસ રહ્યા છે એક્ઝામમાં, તો એ દિવસમાં આપણે સારું પરફોર્મ કરી શકીશું. નહીં તો આપણે આ ચિંતા, સ્ટ્રેસ, ડરની અંદર આપણે જે આ સમય હવે જે બાકી રહ્યો છે, જે પણ થોડા દિવસ છે, એનો આપણે વ્યવસ્થિત ઉપયોગ નહીં કરી શકીએ. પણ આ ટેકનિકનો ઉપયોગ કર્યો તો ઘણું બધું આપણે સારું એડવાન્સ આપણે પરફોર્મ કરી શકીશું. હવે એક બીજી વસ્તુ કે જો આ ચિંતાને આપણે દૂર કરવી હોય તો એના માટે રિલેક્સેશન આપણે કરી શકીએ છીએ. રિલેક્સેશનમાં આ જ સેન્ટેન્સ બોલવાનું છે. રિલેક્સેશન માટે આપણે સરસ મજાની ચેરમાં કે બેડ ઉપર સૂઈ જવાનું છે. હા, એલાર્મ લગાવી દેવાનું, કેમ કે સૂઈ ગયા તો વાંચવાનો ટાઈમ આપણો નીકળી જશે. તો એના માટે સૂઈને તમારે અફર્મેશન કરવાના છે. પોતાના જે બોડીના પાર્ટ છે એના માટેના સ્વસૂચનો તમારે બોલવાના છે. આંખો બંધ કરી દેવાની છે. અત્યારે જ આંખો બંધ કરો, આપણે પ્રેક્ટિકલ કરીએ. પગને જોવાના છે, આંખો બંધ કરીને મહેસૂસ કરવાના છે અને પગને કહેવાનું છે કે મારા પગ એ મારું આત્મપ્રેમ છે. પછી ધ્યાન ઉપર, મારું પેટ, મારું કમર એ મારું આત્મપ્રેમ છે. મારી પીઠ અને છાતીનો ભાગ એ મારો આત્મપ્રેમ છે. મારા બંને હાથ એ મારો આત્મપ્રેમ છે. મારો ગળાનો ભાગ, માથાનો ભાગ એ મારું આત્મપ્રેમ છે. આ જ રીતે શરીરના દરેક ભાગને આપણે યાદ કરીને એને આત્મપ્રેમ સ્વસૂચન સાથે જોડીને આપણે એને રિલેક્સ કરી શકીએ છીએ. અને જ્યારે તમે આ બોલતા જશો, અત્યારે તો આપણે થોડીક જ પ્રેક્ટિસ કરી, પણ જો તમે સમય કાઢીને પાંચ કે દસ મિનિટ કાઢીને આ રીતે પ્રયોગ કર્યો તો તમે જોશો આખું શરીર એકદમ હળવું થઈ જશે. અને જે આ પરીક્ષાનો જે ટેન્શન અને સ્ટ્રેસ છે ને ક્યાં દૂર થઈ જશે ખબર નહીં પડે. અત્યારે વિદ્યાર્થીઓ શું કરતા હોય, વાંચવા બેસે ત્રણ ચાર કલાક, પછી શું કરે, મોબાઈલ જોવે, ઇન્સ્ટાગ્રામ જોવે, તો મનને જે રિલેક્સેશન મળવું જોઈએ એ ના મળે. પણ જો આ રીતે તમે રિલેક્સેશનની પ્રેક્ટિસ કરો, મેડિટેશનની પ્રેક્ટિસ કરો, તો સાચા અર્થમાં તમે બ્રેક લો છો, તમારા મનને બ્રેક મળે છે, તમને બ્રેક મળે છે. અને પછી જ્યારે તમે વાંચવા માટે બેસો છો ત્યારે અલગ કોન્સન્ટ્રેશન આવે છે, અલગ ફોકસ આવે છે. તો આ બધી વસ્તુ તમે ધ્યાન રાખી શકો છો. સાથે સાથે પૌષ્ટિક ખોરાક, ઊંડી ઊંઘ લઈ લો, બહુ જ ટેન્શન આવે તો ઊંડા શ્વાસ લઈ શકો, થોડી કસરત કરો પાંચ દસ મિનિટ રોજે. તો આ બધી વસ્તુ ટેકનિકનો યુઝ કરીને તમે ચિંતા મુક્ત રહીને પરીક્ષા આપી શકશો અને બહુ સારી સફળતા તમે મેળવી શકશો. આશા છે કે આ બધી ટેકનિકનો ઉપયોગ કરીને તમે પરીક્ષામાં સારું પરિણામ મેળવો. Thank you, thank you very much.
આ સો મિત્રો, ટેન્થ અને ટ્વેલ્થની બોર્ડની એક્ઝામ ખૂબ જ નજદીક આવી રહી છે. આ સમય આ ગાળો એટલો બધો મહત્ત્વનો હોય છે કે એમાં દરેક વિદ્યાર્થી મિત્રો અને સાથે સાથે વાલી મિત્રોને પણ થોડી ઘણી ચિંતા તો રહેતી જ હોય છે. આ ચિંતામુક્ત થઈ અને બાળકો એક્ઝામ આપી શકે એના માટે થઈ અને Gtpl દ્વારા લગભગ છેલ્લા અઢાર કે ઓગણીસ વર્ષથી ગુજરાતના ખૂણે ખૂણેના વિદ્યાર્થીઓને લાભ થઈ શકે એના માટે ખૂબ જ સરસ ટિપ્સ આપવામાં આવતી હોય છે. આજે હું પણ એવી જ કંઈક ટિપ્સ લઈને આવી રહી છું જેનાથી તમને તમે લોકો ખૂબ જ શાંતિથી એક્ઝામ આપી શકો અને તમે તમને ખૂબ જ સારી રીતે સફળતા મળે. તો આપણે એવું કરીએ કે આ જે સમયગાળો છે એને ત્રણ ભાગમાં વહેંચી દઈએ. પહેલો સમયગાળો લઈશું કે બોર્ડની એક્ઝામ શરૂ થાય એના લગભગ એક મહિના પહેલાંનો સમયગાળો. તો આપણે એવું શું કરવું જોઈએ કે જેના કારણે આપણો આ સમય છે એમાં આપણો આત્મવિશ્વાસ વધે અને આપણું મન અને શરીર બંને તંદુરસ્ત રહી શકે. તો આપણે એવું કરીએ કે આપણી એક્ઝામ જે આપણી એક્ઝામનો જે સમય હોય છે, માની લો કે તમારી એક્ઝામનો સમય દસથી બેનો છે, તો આ દસથી બેના સમયપત્રકને ધ્યાનમાં રાખી અને આપણે આપણા દિવસનું સમયપત્રક કરવું જોઈએ, જેના કારણે આપણે એક્ઝામના સમયને ખૂબ જ પૂરતો ન્યાય આપી શકીએ. તો ભાઈ દસથી બેનો જે સમયગાળો છે એમાં બને ત્યાં સુધી આપણને ઊંઘ લેવાની ટાળવી જોઈએ અને એની પહેલાં અથવા તો હું તમને એવું કહીશ કે તમે એવી પૂરતી ઊંઘ લઈ લો કે જેના કારણે તમને દસથી બેના સમયગાળા દરમિયાન તમે બિલકુલ ફ્રેશ હોવ. તમારું મન જેટલું તંદુરસ્ત હશે એટલું જ તમે જે વાંચેલું છે ને એને એને એ તમને વધારે સારી રીતે યાદ આવશે અને તમે યાદ આવશે તો તમે એક્ઝામના જે પણ કંઈ પેપર છે એના એમાં જે પણ પ્રશ્નો પૂછાય છે એને ખૂબ જ સારી રીતે તમે લખી શકશો. આ સિવાય દસથી બેના સમયગાળા પહેલાં તમે જે જમવાનું લેવાનું રાખશો, આ જમવાનું છે એ જો તમે હેવી ફૂડ નહીં લીધેલું હોય તો એ પણ તમને એક્ઝામ સરળ સરળતાથી આપવામાં ખૂબ જ મદદ કરશે. જો તમે હેવી ફૂડ લીધેલું હશે તો હેવી ફૂડની અસર છે એ ધીરે ધીરે કરીને આંખો ઉપર તો દેખાવાની જ છે અને જો આંખો ઘેરાવા લાગશે તો આપણે બહુ બધા વિદ્યાર્થીઓને એવું થતું હોય છે કે એ પ્રશ્ન કંઈક અલગ સમજ્યા હોય છે અને જવાબ કંઈક બીજો લખીને આવેલા હોય છે. આનું કારણ એ જ હોય કે આપણે બહુ જ હેવી ફૂડ લીધેલું હોય જેની આંખ અસર આપણી આંખો પર થાય, આંખો જો ઘેરાવા લાગશે તો પ્રશ્નને આપણે સાચી રીતે નહીં સમજી શકીએ અને જો નહીં સમજી શકીએ તો એનો જવાબ પણ આપણને આવડતો હોવા છતાં પણ સારી રીતે નહીં આપી શકીએ. ઘણી બધી વખત મિત્રોની સાથે એવું થતું હોય કે એક્ઝામ હોલની બહાર નીકળે અને પછી જ્યારે મિત્રો સાથે ડિસ્કસ કરતા હોય કે વાલીઓ સાથે ચર્ચા કરતા હોય અથવા તો એ પોતે સાથે જે પણ કંઈ પુસ્તક લઈને આવેલા હોય એમાં જોવે ત્યારે એમને ખ્યાલ આવે કે હું કંઈક બીજો જવાબ લખીને આવ્યો છું. તો જો તમે જેટલો હલકો ખોરાક લેશો ને એટલું જ તમારું પેટ પણ હલકું રહેશે અને પેટ હલકું રહેશે તો તમારી આંખો નહીં ભરાય. જેટલી વધારે અને જેટલી સારી રીતે જો તમે ઊંઘ લીધેલી હશે તો એવું થશે કે તમને એક્ઝામ દરમિયાન તમે ખૂબ જ ફ્રેશ હશો અને જો મન અને શરીર તંદુરસ્ત હશે તો તમે ખૂબ જ સારી રીતે સ્વસ્થતાથી એક્ઝામ આપી શકશો. તમારા બધાનું એક ખૂબ જ મનપસંદ સાધન અને એ છે મોબાઈલ ફોન. અને મોબાઈલ ફોન હોય એટલે અવશ્ય એમાં સોશિયલ મીડિયા માર્કેટિંગ પણ આવતું હોય અને એની અંદર વેબ સિરીઝ પણ આવતી હોય અને ટીવી સિરિયલો પણ આવતી હોય. આ બધામાં તમે ઘણો બધો સમય કદાચ અત્યાર સુધીમાં આપ્યો જ હશે, પણ એક્ઝામ શરૂ થવાના એક મહિના પહેલાં જો આપણે આપણી જાતને web series, T V serials, social મીડિયાથી દૂર રાખીશું તો સ્ક્રીન ટાઈમ જેટલો તમારો ઘટશે એટલું જ તમારું મન ફ્રેશ રહેશે. આ આ આ બધી જ વેબ સિરીઝ ને ટીવી સિરિયલને એવું હોય છે કે જે આજકાલ જે આવી રહ્યું છે એમાં ઘણી બધી નેગેટિવિટી ભરેલી હોય છે અને જે ક્યાંક ને ક્યાંક આપણા મન અને દિલ ઉપર પણ અસર કરતી હોય છે. આ સમયગાળા દરમિયાન જો આપણે આ બધા સાધનોથી આપણી જાતને દૂર રાખીશું તો એવું થશે કે આપણે જે પણ કંઈ વાંચેલું છે એને આપણે વધારે સારી રીતે યાદ રાખી શકીશું. જેટલો સમય તમે વાંચી રહ્યા છો એના સિવાયનો જે બીજો સમય છે એને તમે વાગોળવામાં જો આપશો તો એવું થશે કે તમે જે વાંચેલું છે એને ખૂબ જ સારી રીતે તમે એક્ઝામ વખતે પણ રિકલેક્ટ કરી અને એને પ્રેઝન્ટ કરી શકશો. તો તમારા એક્ઝામના સમયને જો તમે ધ્યાનમાં રાખી અને તમે તમારું સમયપત્રક બનાવેલું હશે, ખાસ કરીને તમારું જમવાનું, તમારું સૂવાનું, તો એ તમને એક્ઝામ ખૂબ જ સારી રીતે, ખૂબ જ સ્વસ્થ રીતે, આત્મવિશ્વાસ સાથે આપવામાં ખૂબ જ મદદરૂપ થશે. હવે હું વાત કરીશ કે એક્ઝામના અઠવાડિયા પહેલાંનો સમય. ઘણી બધી વખત આપણે જોતા હોઈએ છીએ કે એક્ઝામના અઠવાડિયા પહેલાં તમને પણ આવા બધા સમાચાર મળશે કે ક્યાંકથી તમને ઇમ્પોર્ટન્ટ ટિપ્સ આવી રહી છે. કોઈક તમને એવું પણ કહેશે કે ભાઈ કોઈ આ આ સબ્જેક્ટનું કે પેલા સબ્જેક્ટનું પેપર આવી ગયું છે, જો તને જાણવું હોય તો તું મને કહેજે, અથવા તો મારી પાસે ઇમ્પોર્ટન્ટ આવ્યા છે. અને ઘણી વખત આપણું મન પણ એમાં લલચાઈ જતું હોય છે. હું તમને એવું કહીશ કે તમે આખો સમય, આખું વર્ષ દરમિયાન ખૂબ જ સરસ રીતે મહેનત કરેલી જ છે. તમે તમારી પોતાની જાત ઉપર વિશ્વાસ રાખજો અને તમે જે વાંચેલું છે ને તમારી મહેનત ઉપર વિશ્વાસ રાખજો. જો તમે તમારી મહેનત ઉપર, તમારી જાત ઉપર વિશ્વાસ રાખશો ને તો તમને આવી કોઈ ઇમ્પોર્ટન્ટ ટિપ્સની કે ઇમ્પોર્ટન્ટ પેપરની ક્યાંય જરૂર નહીં પડે. જેટલો વિશ્વાસ તમને તમારા જાત ઉપર હશે ને એટલું જ કોન્ફિડન્સ સાથે અને એટલી જ હિંમતપૂર્વક તમે એક્ઝામ પણ બહુ સારી રીતે આપી શકશો. આ સાથે સાથે અઠવાડિયું જો બાકી રહ્યું હોય તો હું તમને એવું પણ કહીશ કે થોડુંક તમે જો બ્રીધિંગ પણ કરશો તો તમારું મન, શરીર અને દિમાગ, દિલ આ બધું જ ખૂબ જ પીસફુલ રહેશે. અને જો પીસફુલ રહેશે ને તો તમે એ એક્ઝામની બસ બિલકુલ અઠવાડિયાનો આગળનો સમય એ હું એમ કહીશ કે એ મહિનાના સમય કરતાં પણ ખૂબ જ મહત્ત્વનો સાબિત થતો હોય છે. તો તમે જેટલું બ્રીધિંગ કરશો એટલું તમારા મન અને શરીરને બહુ જ લાઈક પીસ મહેસૂસ થશે, અને જો આ પીસ મહેસૂસ થશે ને તો તમને વધારે એક્ઝામ સારી રીતે અને સરળતાથી આપવામાં મદદરૂપ થશે. આ સિવાય અત્યારે આપણે જોઈએ છે કે ટેન્થ અને ટ્વેલ્થની બોર્ડની એક્ઝામ શરૂ થાય એના પહેલાંના લગભગ અઠવાડિયાથી આપણા ઘરે આજુબાજુથી શરૂ કરી અને આપણા બધા જ સગાવાલા પણ આવતા હોય છે. એમનું ઇન્ટેન્શન બહુ સારો હોય છે કે એ લોકો આપણને વિશ કરવા માટે આવતા હોય છે, પણ જ્યારે એ લોકો વિશ કરવા માટે આવતા હોય છે ત્યારે એ લોકો એમના ઓપિનિયન રૂપે ઘણી બધી વાતો કરતા હોય છે. હું તમને કહીશ કે તમે જો આવી વાતોથી તમારી જાતને દૂર રાખશો તો તમારું મન છે ને એ ડાયવર્ટ નહીં થાય, અને વધારે ને વધારે તમે તમારી જાત સાથે જો સમય વિતાવશો તો એ તમને ખરેખર સારી રીતે એક્ઝામ આપવામાં બહુ જ મદદરૂપ થશે. એક્ઝામની આગળનો દિવસ એટલે ખૂબ જ મહત્ત્વનો દિવસ. વધારે સમય એવું એવું ના કરતા કે એક્ઝામનો આગલો દિવસ છે, હવે તો આ છેલ્લો જ દિવસ છે, આ દિવસે તો બહુ જ વાંચી લેવું જોઈએ, પછી તો ફરી વખત આ સમય ક્યાં આવવાનો જ છે. એના કરતાં તમે જેટલું વાંચેલું છે, નવું કંઈ પણ શરૂ કરવાની જગ્યાએ જે વાંચેલું છે એને જ ફક્ત રિવાઇઝ કરો અને ખૂબ જ આત્મવિશ્વાસ સાથે તમે એક્ઝામ આપો એવી હું તમને બધાને શુભેચ્છા આપું છું.
Gtpl ના Brilliant Tips પ્રોગ્રામમાં હું રામ આહિર સાધના ગ્રુપ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો અમારો વિષય છે પરીક્ષાની અંદર દસ પંદર દિવસ પહેલાં ભણવાનું કેવી રીતે પ્લાનિંગ કરવું. સામાન્ય રીતે દરેક વિદ્યાર્થીને દસ પંદર દિવસ જ્યારે પરીક્ષાને બાકી હોય તો લગભગ ડર લાગવાનો શરૂ થતો હોય કે પરીક્ષામાં પેપર કેવું આવશે એની ચિંતા રહ્યા કરે, સાથે સાથે કન્ફ્યુઝન થયા કરે, ચિંતા એ થયા કરે કે મને યાદ આવશે કે નહીં ફરીથી ભણવાનું. તો આ બધાનું જે પ્રોબ્લેમ, આ બધા પ્રોબ્લેમ્સ છે એનું એક સોલ્યુશન એ પ્ર એનું એક સોલ્યુશન એ છે કે તમે જો સારી રીતે આ પંદર દિવસ પ્લાનિંગ કરો તો આ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન સારી રીતે થઈ શકે. સૌપ્રથમ દસ પંદર દિવસ બાકી હોય તો આપણે જેવી રીતે વર્ષની શરૂઆત હોય એને ધ્યાનમાં રાખીને અત્યાર સુધી આપણે વર્ષ દરમિયાન જેટલું પણ ભણેલું છે એ આપણી ટેક્સ્ટબુકોની અંદર જે પણ સ્વાધ્યાયો છે, જે પણ ક્વેશ્ચન આન્સર્સ છે, એ બધા જ આપણે સામે રાખી અને એક પછી એક કેટલા કેટલા આપણને આવડે છે એના રાઉન્ડ મારવાના શરૂઆત કરવાની. આ જ્યારે આપણે રાઉન્ડ મારીએ ત્યારે એમાંથી ઘણા બધા ક્વેશ્ચન એવા હોય છે કે જે આપણને નથી આવડતા હોતા અને એનું સોલ્યુશન ધીમે ધીમે કરવાનું હોય છે. દસ પંદર દિવસમાં હજી પણ આપણે એવું સોલ્યુશન કરી શકાય કે જેના દ્વારા આપણે આ કમ્પ્લીટ વિષય, દરેક વિષય સરળતાથી પૂરા કરી શકીએ. પરીક્ષા પહેલાં ભણવામાં પ્લાનિંગ કેવી રીતે કરવું? તો એનું પહેલું સ્ટેપ એ કે આપણે જેટલા વિષય છે એનું સમય પ્રમાણે એક તો આયોજન કરી દેવાનું. અઠવાડિયું જે હોય તો એમાં દાખલા તરીકે એક દિવસ છે સોમવાર, મંગળવાર વગેરે, તો એક દિવસના બે વિષય, તો એને ધ્યાનમાં રાખીને આપણે પર્ટિક્યુલર જેટલા એક્ઝામને લગતા ચેપ્ટરો છે તો એ ચેપ્ટરોનું પ્લાનિંગ કરવાનું. જેમ કે સૌ પ્રથમ ગણિત લીધું તો ગણિતની અંદર બે ચેપ્ટરો રિવિઝન કરવાના. આજે આપણી પાસે દસ દિવસ બાકી હોય તો દસ દુ વીસ, એટલે એવી રીતે રોજના બે ચેપ્ટર આપણે રિવાઇન્ડ કરી શકાય. બીજો વિષય લીધો આપણે દાખલા તરીકે સમાજ વિદ્યા, તો સમાજ વિદ્યાના જે બે પેપરો છે, બે પાર્ટ છે, તો એ દિવસ દરમિયાન આપણે તૈયાર કરી શકાય. તો એવી રીતે દસ દિવસમાં વીસ ચેપ્ટર, એટલે એવી રીતે બે વિષય એવી રીતે પૂરા કરી શકાય. એવી જ રીતે ત્રીજો વિષય, ચોથો વિષય, એવી રીતે આપણે પ્લાનિંગ કરી શકાય. બીજી વસ્તુ, સામાન્ય રીતે આપણે જ્યારે વાંચતા હોઈએ તો એ વાંચતી વખતે અમુક અમુક સમયે આપણને કંટાળો આવે, તો એનો આપણે કેવી રીતે યુઝ કરી શકાય? તો આપણે જેમાં ટાઈમ ઇન્વેસ્ટ કરીએ, જે વેસ્ટ કરીએ છીએ એ ટાઈમ આપણે ઇન્વેસ્ટ એવી રીતે કરી શકાય કે આપણે સામાન્ય રીતે જે મોબાઈલ જોતા હોઈએ છીએ, સોશિયલ મીડિયા વગેરે વગેરે, તો એ ન જોતા એ સમયનો જે ઉપયોગ છે એ આપણે સામાન્ય રીતે ગણિતના વિડીયો જોવામાં, કોઈ સમાજવિદ્યા, વિજ્ઞાન, અકાઉન્ટ, સ્ટેટ એ બધાના વિડીયો જોવામાં એનો ઇન્વેસ્ટ કરી શકાય અને આ વિડીયો દ્વારા આપણે આપણો કંટાળો, થાક દૂર કરી શકાય. એટલે મોબાઈલનો આપણે પ્રોપર ઇન્વેસ્ટ, પ્રોપર એનો ઉપયોગ કરી શકાય. સામાન્ય રીતે આપણે પરીક્ષાની અંદર અઠવાડિયું દસ દિવસ જેટલા બાકી હોય તો એ સમય દરમિયાન આપણને બીજી એક મુશ્કેલી એ રહેતી હોય કે આપણે જ્યારે વાંચવા બેસીએ તો થોડા સમય પછી તરત ને તરત કંટાળો આવતો હોય, તો એ દૂર કરવા માટે આપણે એવું કરી શકાય કે સવારથી સાંજ સુધીનું એક નાનું એવું શિડ્યુલ બનાવી શકાય. એ શિડ્યુલમાં આપણને જે ગમતા વિષયો છે તે પહેલાં એનો ઉપયોગ એ ટૂંકમાં તૈયાર કરી શકાય. ત્યારબાદ ધીમે ધીમે જે જે વસ્તુ ન આવડતી હોય તો આપણા જે વિષય શિક્ષક છે એના દ્વારા ડિફિકલ્ટી સોલ્વ કરી શકાય. દિવસ દરમિયાન મોબાઈલનો ઉપયોગ કરીને એનો પણ ઉપયોગ કરી અને એના દ્વારા પણ આપણે શીખી શકાય. અને સાથે સાથે આપણે અત્યાર સુધીમાં જે જે પ્રેક્ટિસ કરી હોય એનો પણ ઉપયોગ કરી અને આપણે રિવિઝન કરી શકાય.